એની બુદ્ધિ એટલી તીવ્ર હતી કે 6 વર્ષનો માસ્ટર ડિગ્રીનો કોર્સ એમણે કેવળ 2 વર્ષમાં જ પૂરો કરી લીધો હતો. એ વખતમાં 50,000 જેટલા પુસ્તકોની પ્રાઇવેટ લાઇબ્રેરી એની પાસે હતી. એમણે જ્યારે ભણવાની શરૂઆત કરી હતી ત્યારે કદાચ એમને ખબર નહોતી કે એમને મોટા થઈ અને ભારત દેશનું સંવિધાન લખવાનું થશે. સ્કૂલમાં તરસ લાગતી તો બાળકોના જનરલ માટલામાં પોતાની જાતે પોતાની મેળે એને પાણી પણ ન પી શકે. રસ્તા ઉપર ચાલે તો એની પાછળ એને સાવરણો બાંધવો એ ફરજિયાત હતો. એ સમય દલિત સમાજ માટે કેટલો ખરાબ હશે તમે કલ્પના કરો. માણસાઈના દીવાઓને બુઝાવી અને ધર્મની મશાલો પ્રગટાવવી એ ખરેખર તો મૂર્ખામી ભર્યું કામ કહેવાય. અને હાલના સમયમાં ભારતમાં બટેંગે તો કટેંગે, જો એક હે તો સેફ હે, આવા નારાઓ પણ જોરશોરથી આપણને સાંભળવા હાલ મળે છે. આ વાત કેવળ ઉપર ઉપરથી જો સમજવા પ્રયત્ન કરીશું ને તો કદાચ આપણે નહીં સમજી શકીએ. વિજેતા એ જ બની શકે છે જેની પાસે તરકીબ હોય છે, અને તરકીબ તો જ આવે જો તમારી પાસે શિક્ષણ હશે. શિક્ષા એ સિંહણનું એ દૂધ છે જે જેટલું વધારે પીશે એટલું જ વધારે જોરથી એ વ્યક્તિ ગર્જનાદ કરી શકશે. એક રોટલી ઓછી ખાજો, પરંતુ પોતાના બાળકોને જરૂર જરૂર ભણાવજો, કારણ કે શિક્ષા એ સિંહણનું એ દૂધ છે જે જેટલું વધારે પીશે એટલું જ વધારે જોરથી એ વ્યક્તિ ગર્જનાદ કરી શકશે. જી હા, આ શબ્દો હતા ભારત દેશના એ મહાપુરુષના જેમણે ભારતનું સંવિધાન લખ્યું હતું. The one and only father of Indian Constitution. આજે વાત કરીશું ભારત રત્ન સન્માનિત બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીના જીવન વિશે. એમના જીવનમાંથી 4 એવા સૂત્રો આપણે શીખીશું કે જે ખરેખર દરેક લોકોને જીવનમાં ઉતારવા જેવા છે. પ્રિયજનો, મારી વાત કરો તો જ્યારે અમે ભણતા ત્યારે ડૉક્ટર ભીમરાવ આંબેડકરના જીવન વિશે મેં સાંભળ્યું હતું અને ત્યારથી જ ડૉક્ટર આંબેડકરજીના જીવનથી હું પ્રભાવિત પણ થયો હતો, કારણ કે એક દલિત અને પીછડા વર્ગમાંથી જન્મ્યા પછી પણ વ્યવસ્થાઓનો અભાવ અને પૈસાની અછત હોવા છતાં પણ કેવળ ને કેવળ ઉચ્ચ જીવનની પરિકલ્પના અને પોતાના નોલેજના પ્રતાપે જેઓ કોલંબિયા વિશ્વવિદ્યાલય અને the London School of Economics, આ બંને યુનિવર્સિટીઓમાં અર્થશાસ્ત્રમાં ડોક્ટરેટની ડિગ્રી એમણે પ્રાપ્ત કરી હતી. એમના સાથે રાખવામાં આવતા ભેદભાવને જો ધ્યાનમાં રાખવામાં આવે તો સમજાશે કે આ કોઈ સામાન્ય વાત નહોતી. એક હાથપગ વગરના વ્યક્તિને હિમાલય ચડવો જેટલો કઠિન લાગે એટલું જ કઠિન કામ એમના માટે આ શિક્ષા પ્રાપ્ત કરવી એ કામ હતું. પરંતુ કહેવાય છે ને કે એક સામાન્ય માણસ પણ જો ધારે તો બધું જ કરી શકે, અને આ વાત ડૉક્ટર આંબેડકરજીએ સત્ય પુરવાર કરી હતી. માટીમાંથી બનેલો એક સામાન્ય માનવી કેટલો મહાન બની શકે એ વાત એમને જોઈ આપણે સૌ શીખી શકીએ છીએ. આજે એમના જન્મદિન નિમિત્તે એમના જીવનમાંથી આપણે 4 વાતોને સમજવાનો પ્રયત્ન કરીશું. સૂત્ર નંબર 1, ડૉક્ટર આંબેડકરજીએ કહ્યું હતું કે કોઈ પણ ક્ષેત્રમાં જ્ઞાન એ સૌથી મોટી શક્તિ છે. જો તમારી પાસે પૈસા છે, લોકોનો સપોર્ટ છે, કદાચ તમારો સમય પણ સારો હશે, પરંતુ જો તમારી પાસે જે તે ફિલ્ડનું જ્ઞાન નથી તો તમે નિશ્ચિત હારશો. કારણ કે વિજેતા એ જ બની શકે છે જેની પાસે તરકીબ હોય છે, અને તરકીબ તો જ આવે જો તમારી પાસે શિક્ષણ હશે. એટલે તમને જે ક્ષેત્રમાં ઇન્ટરેસ્ટ છે એ ક્ષેત્રમાં ઊંડાણથી જ્ઞાન પ્રાપ્ત કરશો તો જીવનમાં જરૂર આગળ વધશો. એમના જીવન પ્રસંગોમાં આ વાત સાથે મેચ થાય છે એવી એક વાત લખાયેલી છે કે ડૉક્ટર આંબેડકર ભણવાના ખૂબ જ શોખીન હતા, એ વાંચવાના પણ ખૂબ મોટા શોખીન હતા અને એની બુદ્ધિ એટલી તીવ્ર હતી કે 6 વર્ષનો માસ્ટર ડિગ્રીનો કોર્સ એમણે કેવળ 2 વર્ષમાં જ પૂરો કરી લીધો હતો. એ વખતમાં 50,000 જેટલા પુસ્તકોની પ્રાઇવેટ લાઇબ્રેરી એની પાસે હતી અને એ વખતમાં એ લાઇબ્રેરી દુનિયાની સૌથી મોટી લાઇબ્રેરી હતી. એ લાઇબ્રેરીનું નામ હતું રાજગૃહ. પ્રિયજનો, આ વાત હું એટલા માટે કરી રહ્યો છું કારણ કે એમણે જ્યારે ભણવાની શરૂઆત કરી હતી ત્યારે કદાચ એમને ખબર નહોતી કે એમને મોટા થઈ અને ભારત દેશનું સંવિધાન લખવાનું થશે, પરંતુ એમની શિક્ષા, એમની જિજ્ઞાસા, એમનું નોલેજ અને એમની માનવતાના કારણે સ્વયં મહાત્મા ગાંધીજીએ જ એમને આ જવાબદારી સોંપી હતી. અને પ્રિયજનો, વિશ્વના 60 દેશોના સંવિધાનોને વાંચી અને સમજી અને ત્યારબાદ ભારતના કોઈ પણ વ્યક્તિને અન્યાય ન થાય એનું અનુસંધાન રાખી, એનું ધ્યાન રાખી એમણે સંવિધાનની રચના કરી હતી. આ વાતો પરથી આપણે એટલું તો જરૂર શીખી શકીએ કે જો જ્ઞાન પ્રાપ્ત કર્યું હશે તો જીવનમાં ક્યારેક તો એની કિંમત થશે, થશે અને થશે. એટલે સફળતા પાછળ નહીં પરંતુ શિક્ષણ પાછળ ભાગો તો સફળતા તમને શોધતી શોધતી જરૂર આવશે. સૂત્ર નંબર 2, ડૉક્ટર આંબેડકરજીનું કહેવું હતું કે ધર્મ તો એ વાત શીખવાડે છે કે માણસે જીવવું કેવી રીતે, પરંતુ સામાજિક જ્ઞાન એ શીખવાડે છે કે જે તે ધર્મને અનુસરવું કેવી રીતે. પ્રિયજનો, આ વાત ખરેખર આજના સમયમાં સત્ય પુરવાર થઈ રહી છે, કારણ કે હાલના સમયમાં લોકોની અંદર જે તે ધર્મ કે સંપ્રદાય પ્રત્યે લગાવ જરૂર હોય છે, એના વિશે ગર્વ પણ હોય છે, પરંતુ સમાજમાં રહેવું કેવી રીતે, જીવવું કેવી રીતે એનું જ્ઞાન, ભાન અને અનુસંધાન નથી હોતું. મતલબ કે જે તે ધર્મને અપનાવી માણસે સમાજના શ્રેષ્ઠ માનવ બનવું જોઈએ એ વાતને ભૂલી અને લોકો ધર્મની સાથે છેતરપિંડી કરી રહ્યા છે. બેશક આ કળિયુગનો જ પ્રભાવ હોઈ શકે, પરંતુ એના કારણે ધર્મની બદનામી પણ હાલમાં થઈ રહી છે. કારણ કે ધર્મના ચિહ્નોને ધારણ કરી અને સમાજમાં જ્યારે અઘટિત ઘટના ઘટે છે ત્યારે ધર્મની બદનામી જરૂર થાય છે અને આ વાતથી આપણે સૌ વાકેફ છીએ. આ વાતો પર મારું મંતવ્ય ટૂંકમાં કહું તો માણસાઈના દીવાઓને બુઝાવી અને ધર્મની મશાલો પ્રગટાવવી એ ખરેખર તો મૂર્ખામી ભર્યું કામ કહેવાય. કદાચ આ વાત આપણને સમજાય કે ન સમજાય, સ્વીકારીએ કે ન સ્વીકારીએ, પરંતુ આ વાત આમ જ છે. સૂત્ર નંબર 3, ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીનું કહેવું હતું કે ભારત દેશમાં જ્યાં સુધી જ્ઞાતિ, જાતિ, પાતિના ભેદભાવ લોકોના મનમાંથી નીકળશે નહીં ત્યાં સુધી ભારતની પ્રગતિ થવી એ મુશ્કેલ છે. જ્યાં સુધી એક માણસ બીજા માણસને માનવ રૂપે નહીં જુએ, માણસ રૂપે નહીં જુએ, એક હ્યુમન બિંગ રૂપે નહીં જુએ, ત્યાં સુધી આપણામાં માનવતા આવી જ નથી. અને માનવતા નહીં આવે તો ધાર્મિકતા કેવી રીતે આવશે? સામેવાળી વ્યક્તિ ભલે કદાચ કોઈ પણ હોય, પરંતુ પહેલો વિચાર જ્યારે આપણને એ આવશે કે એ પણ મારા જેવો માણસ છે, ત્યારે સમજવું કે સાચા અર્થમાં આપણે માણસ છીએ. પ્રિયજનો, આ બધા ગંભીર શબ્દો એ એટલા માટે બોલ્યા હતા કારણ કે એમણે એમના નાનપણમાં, બાળપણમાં આવું બધું ફેસ કર્યું હતું, જોયું હતું. એ દલિત સમાજના હતા, રાઈટ? અને એટલા માટે એમની સાથે ભેદભાવ રાખવામાં આવતો હતો. સ્કૂલમાં ભણતા ત્યારે ક્લાસરૂમની બહાર એમને બેસાડવામાં આવતા. સ્કૂલમાં તરસ લાગતી તો બાળકોના જનરલ માટલામાં પોતાની જાતે, પોતાની મેળે એને પાણી પણ ન પી શકે અને પટ્ટાવાળો કદાચ પાણી પીવડાવે તો એ પણ ઉપર ધાર કરીને, ડાયરેક્ટ નહીં. એ સમય દલિત સમાજ માટે કેટલો ખરાબ હશે તમે કલ્પના કરો, કારણ કે જાહેર સ્થળો કે જેમાં કૂવો, તળાવ કે નદીઓ, એમાં પશુઓ પાણી પીવે, એમાં કદાચ પશુઓ મળમૂત્ર પણ કરે, પરંતુ એ ચાલી જતું. પણ જો દલિત સમાજનો માણસ કદાચ કોઈને ટચ પણ કરતો તો એને દંડ આપવામાં આવતો. જોકે મેં તો એવું પણ સાંભળ્યું છે કે દલિત સમાજનો વ્યક્તિ રસ્તા ઉપર ચાલે તો એની પાછળ એને સાવરણો બાંધવો એ ફરજિયાત હતો, જેનાથી એના પગના નિશાન છે ભૂંસાઈ જાય. પ્રિયજનો, મારી સમજણથી વાત કરું ને તો શાસ્ત્રોમાં વર્ણ વ્યવસ્થા લખેલી છે, એ ફક્ત ને ફક્ત વ્યવસ્થા માટે લખાયેલી છે. પરંતુ જો એ વ્યવસ્થાઓને એટલું મહત્ત્વ આપી દઈએ કે માણસનું જ અસ્તિત્વ ભૂલાઈ જાય તો એ આપણું ગાંડપણ છે, ભોળપણ છે અને પાગલપણ છે. અને એટલા માટે જ બાબા સાહેબે જાતીય ભેદોને મટાડવા માટે પ્રયત્નો કર્યા હતા. અને હાલના સમયમાં ભારતમાં બટેંગે તો કટેંગે, જો એક હે તો સેફ હે, આવા નારાઓ પણ જોરશોરથી આપણને સાંભળવા હાલ મળે છે. કારણ કે અમુક લોકો સમાજને જાતિ પાતિના નામે જુદા કરી ભારતની પ્રગતિને રોકવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સૂત્ર નંબર 4, ડૉક્ટર આંબેડકરજીનું કહેવું હતું કે ભારતમાં જો એક ધર્મ હશે તો જ તમામ લોકો હળીમળીને, સંપીને અને સુખી રીતે જીવી શકશે, અન્યથા લોકો ધર્મના નામે ઝઘડાઓ કરશે અને પોતાની પ્રગતિને ભૂલી જશે. પ્રિયજનો, આ વાત કેવળ ઉપર ઉપરથી જો સમજવા પ્રયત્ન કરીશું ને તો કદાચ આપણે નહીં સમજી શકીએ, પરંતુ જો ઊંડાણથી સમજવા પ્રયત્ન કરીશું તો કદાચ સમજ પડશે. જો ધર્મ અનેક હોય તો એના નિયમ પણ અલગ અલગ હોય, દરેકની માન્યતાઓ પણ અલગ અલગ હોય અને દરેકની વિચારધારાઓ પણ અલગ અલગ હોય.
અને જેના કારણે દરેકના કર્મ પણ અલગ અલગ જ થાય. અને એની સૌથી મોટી નુકસાની ભવિષ્યમાં એ પેદા થાય કે ધીમે ધીમે લોકોમાં અહમ અને મમત્વ વધે, એટલે નો ડાઉટ ઈર્ષા વધે અને એના કારણે પોતાનો જ ધર્મ શ્રેષ્ઠ છે એવું સાબિત કરવાની હરીફાઈ થાય અને જેના કારણે ધીમે ધીમે પ્રથમ દુશ્મનાવટ થાય અને એ આગળ જતાં કટ્ટરવાદીમાં બદલાઈ જાય. પ્રિયજનો, વાતના મર્મને સમજવાનો પ્રયત્ન કરજો કે કોઈ પણ ધર્મને અનુસરવાનું ફળ માણસમાં માણસાઈ આવે એ હોવું જોઈએ, અથવા સમાજના એક આદર્શ નાગરિક બનવાનું ફળ હોવું જોઈએ કે જેનાથી સમાજમાં શાંતિ બની રહે, દરેક વ્યવસ્થાઓ જળવાઈ રહે અને બધી મર્યાદાઓ અકબંધ રહે. પરંતુ આ બધાના બદલે જો કેવળ ને કેવળ દુશ્મનાવટ, કટ્ટરતા કે પછી મન, કર્મ કે વચનથી કોઈ પણને કોઈ પણ રીતે હિંસા જો વધી જાય તો દુનિયાનો કોઈ પણ ધર્મ ક્યારેય શ્રેષ્ઠ ન બની શકે કે શ્રેષ્ઠ સાબિત ના થઈ શકે. પ્રિયજનો, આ વાત ઉપરથી મને એમ લાગે છે કે હાલના સમયમાં ડૉક્ટર બાબા સાહેબના આ સૂત્રની ખરેખર ખૂબ જ જરૂર છે કે ધર્મ એક હોવો જોઈએ, ધર્મમાં કોઈ નાનું મોટું ન હોવું જોઈએ. ધર્મથી જો સમાનતાનો દરજ્જો ના મળે તો પરિસ્થિતિ કેવી ઊભી થાય કે ઊંચ નીચ, નાના મોટા કે સશક્ત અશક્ત, આ બધા સવાલો મનુષ્યથી શરૂ કરી અને પછી ધીમે ધીમે દરેક ભગવાન કે ઈશ્વર ઉપર પણ લાગુ કરવામાં આવે. અને માણસને જો પોતાને પણ જો કોઈ જેવો તેવો કહી દે કે નાનો મોટો કહી દે કે તો એ નથી ગમતું, તો એની પૂજા કરે છે એવા ઈશ્વરને કોઈ નાના મોટા કે પછી જેવા તેવા કહી દેશે તો એ તો કોને ગમશે? મતલબ કે મનુષ્યમાં જ્ઞાતિ જાતિના નામે ઝઘડા થાય એમ ધર્મમાં નાના મોટાના નામે ઝઘડા ઊભા થશે. પ્રિયજનો, આ વાતના ઊંડાણ સુધી નથી જવું, પરંતુ બસ એટલું જ કહીશ કે સમાજમાં શાંતિ અને સંપની સ્થાપના કરવા માટે સર્વધર્મ સમભાવ આપણે સૌએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પાસેથી શીખવો જોઈએ. 14 એપ્રિલ 1891ના રોજ મધ્યપ્રદેશના મહુ નામના ગામમાં જન્મી 65 વર્ષની ઉંમરે 6 ડિસેમ્બર 1956ના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ દેહ ત્યાગ કર્યો અને આ સાચા અર્થમાં એક પ્રેરણામૂર્તિ જીવન જેઓ જીવી ગયા. પ્રિયજનો, ભારત દેશમાં આવા એક બે નહીં પણ અસંખ્ય મહાપુરુષો અલગ અલગ સમયે જન્મ્યા કે જેમણે ભારત દેશની ગરિમાને અનેક ગણી વધારી હતી. હા, બની શકે કે એ બધાની વિચારધારાઓ કદાચ થોડી થોડીક અલગ હોઈ શકે, પરંતુ ધ્યેય એક જ હતો કે ભારતના લોકો એક સુખી, સમૃદ્ધ અને શાંતિપૂર્ણ જીવન જીવે. આશા રાખીશ કે આ વાત, વિચાર અને વિડીયોના માધ્યમથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના જીવનમાંથી અમૂલ્ય સૂત્રો આપણે સૌ સમજીશું તો સાચા અર્થમાં આપણે શિક્ષણના પ્રેમી બની શકીશું. શિક્ષા એ સિંહણનું એ દૂધ છે જે જેટલું વધારે પીશે એ એટલો જ જોરથી દહાડશે. સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ.